ગીર ગઢડામાં સ્વામિનારાયણની ગુરુકુળની સ્કૂલ બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. બસમાં પચાસ વિદ્યાર્થીઓ સામેલ હતા. કોઈને જાનહાનિ કે ઈજા પહોંચી નથી. નમસ્કાર મિત્રો, હું છું રિપલ વાઢેળ અને તમે જોઈ રહ્યા છો જનાદેશ ગુજરાત. દ્રોણેશ્વર ગુરુકુળની સ્કૂલ બસ આજે સવારે અકસ્માતનો ભોગ બની હતી. બસમાં કાંજી, ભાચા, ભડિયાદર, જૂના ઉગલા સહિતના ગામોના પચાસ જેટલા વિદ્યાર્થીઓ સવાર હતા. ખિલાવડ ગામ નજીક બસ અચાનક રોડની સાઈડમાં ઉતરી જતા વિદ્યાર્થીઓમાં ગભરાટ ફેલાયો હતો. બસના એક ભાગમાં રોડની સાઈડમાં ઉતરી જવાથી તમામ વિદ્યાર્થીઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં વાલીઓ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ગુરુકુળ તરફથી અન્ય બસ મોકલવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને લઈ જવામાં આવ્યા હતા. બસમાં બે શિક્ષકો પણ હાજર હતા. ગુરુકુળના સંચાલક નીતિન ઓઝાએ જણાવ્યું કે નિયમિત રીતે ડ્રાઈવર રજા ઉપર હોવાથી વૈકલ્પિક ડ્રાઈવરને મોકલવામાં આવ્યો હતો. ખિલાવડ નજીક ખાડા પરથી બસ પસાર થતી વખતે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. વાલીઓએ બસની સલામતી અને ડ્રાઈવરની કુશળતા અંગે પ્રશ્ન ઉઠાવ્યા છે. ગુરુકુળના સંચાલકોએ જણાવ્યું કે તમામ વાલીઓને તેમના બાળકો સાથે મુલાકાત કરાવવામાં આવી છે અને કોઈને પણ ઈજા થઈ નથી.